સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જો અટાણે વાગ્યા આઠ. હું આગળ કામ કરે ને પરવારે ગઈ, ઠામ હંજારીનું વાહિંદાન સહેહ કરી લીધી, ભીંની દો લીધી, કાનનું દૂધ દઈ ગયો, એવું બધું થઈ ગયું. ઘરનું કામ બધું પૂરું થઈ ગયું. ને આજે સાઈડ હારવાની, તો સાઈડ હારીએ હવે. ઓલી વાં પડી હતી ને એ એવા ઢારિયામાં ભરવી, તે ટ્રેક્ટર ટ્રેક્ટરની હારે ને આ નાખતા જઈએ. ગલા હે ને તે વાંધો નહીં આવે, સીધે સીધો ગલો ટ્રેક્ટરમાં ઉપડી જાય. નકર તો ઓઘા હોય તો ફાટી ફાટી હારવા પડે, એમાં સીપીઓ તો ભરાય નહીં. આ સીપીઓ એની પડ્યા હતા ને સીપીઆરને એની ગલા, તે પછી સીપીઓ ભરે ને આ સીધે સીધો નાખી દીધું. તે કાનો ભરે સીપીઓ ને પાડિયું રાડો રાડ છે, બે ની ફેરવ્યું ને ભેગો દિશા ને ગળતા નાખે. જાણી એકની વા અંદર જાવું તે રાડો રાડ છે હાવ. બીજા બધાને બીજા બધાને તો અંદર બાંધી દીધા. આણી ત્યાં હીરું આવે ને તે વાંધો ને, બે ગલ્લા આવે ઉપરા ઉપર. આ તો કામ બપોરી ખડકેલી હું અવાર ગલ્લે ગલ્લો પડ્યો ને તે વાંધો નથી આવતો, નકર તો સારું ઓઘા હોય તો ફાટી ફાટી હારે હારે હવે થકવે દઈએ. દિશા તો અહીંયા આવતો રે, આ સીધે સીધી આગળ આ ઢારિયામાં આવે છે, હાવ તો નહીં આવે જાય ગઈ. પાછો હજી એક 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 પૂરો કરે ને કાઢવો છે. એ ના મધ હે, આ કોરા મધમાં અટી જાય ની. આવવા દે, આવવા દે, ઉસેરો લે લે. એ જે એક સીપીઓ ભરાયો તેની માથે જે અડધી ખડકી અડધી અડધી પડી, બે ખલ્લા ઉતા એટલી ખડકાણી ઉકે રાખી છે. હવે ખલ્લામાં પણ ઉંદરડી એવી ધૂળ ઉપર આવી. એને થર મારી જવાનો. કાલે કાને લીધો બડાકીયો, કયો બડાકીયો લીધો?
નીકળે તો મેળવે.
ધૂળના ઉપર હે હા ઉકેરા માથે ઉંદરડે હે, કાંઈતરા જ રાખે બેઠા બેઠા. એટલે ખડકવા મંડીએ, ગરમી તડકો બહુ છે ન,
બહુ.
હજી વાવડો જ નથી મરી, નગર ન જોતો હોય તારો હોય વાવડો. દિશનભાઈ આવે કામ કરવું? ચાકુનું કામ કરવું? હા, ઢોરને નાખી દીધું. રાડો રાડ છે તા હા ખાવા હાટું. જે એટલી ખડકાણી છે પાછો વરે એક ફેરો ભરવા ગયો. હજી બે ઉખા સામે જાય ખલ્લા, આમાં બે ખલ્લા ઉતારી દે, આ બે તો સામે ગયા, હજી બે સામે જઈને તો પાછા એકાધા બે રીહે તો એ વરે બારોબાર કાંઈ ખડક ગયું. તો આ ઢારિયામાં ન નાખવી પડે, નકર ઢારિયામાં પાછું નીકળાતું નથી કંઈ. મગોટું ભરવાનું જવું હોય તો વિચાર કરવો પડે. હા, હવે તૂટે ગયા હતા ને એ પૂરા છૂટે ગયા હતા, એ નાખી દીધા ને ખાઈ જાય. મેં કે અટાણ મકાઈ વાટવા જાવીને તડકાની. હવે ખુલ્લો ભરે મોરો ઉપાડે લીએ, વજન થઈ જાય ને તે. હમણાં દોઢ દંડી ખાઈ વાસિયા ઝીણકા ઝીણકા હે ને. હા, ભાઈ જો સીડીઓ છે અહીં રે ને મોધ હે બટકો ભરીએ છે. ટ્રેક્ટર આવે હજુ ફરી બે ભર્યા લાગે, એક જ છે હજુ ફરી. હવે જો દિશન આઈનો રે મોધ હે નાથી ઉઠીએ તો ખાઈ જશે. કટો કટી નીકળે હાવ. પાડીને ભૂ નાખીને કેતા પાડી ભડકે. જવા દે, ઓય જવા દે, બસ લ્યો. વરે એક રમકડાને પૂરું કર્યું. આ જો આની ના નાખે ગોતું તું. મેં કીધું કોણે રાટી બોલી જ, મેં કીધું સોત્રીમાં આવ્યું લાગે આ દાઠું. તા તો દિશાની જીપ ગઈ એમ એક્સિડન્ટ થઈ ગયું. કરશે કરશું નીકળી ગયું.
ખબર નથી.
જાંબુડા લઈ આવ્યા.
આંબુડા આવ્યા ને નડો.
હાજી વાત, બાંધવાની જરૂર ને છત્રી તોડે નાખીએ કાં. હા, ઈ ઈ થઈ ગયું પૂરું.
એ થઈ ગયું પૂરું. એ હકેલો લબાસા. હાલો.
ટ્રેક્ટર પાર્કિંગ કરે, આખું ઘર પૂગે ગયું. દિશાંત જે બેઠો હતો, દિશાંત જો એમ સાઈડ હારે ખડકે દીધી બધી, ફૂલ ભરાઈ ગયું. ના તા ભીહોની બાંધે દીધી અંદર, ગાયની ખીલા બથાઈને ફેરે ગયા ટાણે. જે મેળ આવ્યો ને એ બાંધતા ગાંધી બંધાઈ ગયા. જો જે બર્તન પડ્યા ને બીજી પાડીનો ખીલો કરવાનો હોય. આ પાડીનો તો આ થઈ ગયો. આ ભીંની વાર આમ બાંધી હતી પહેલાંથી નાની, ના પછી બાંધી જવા દીધી. ગાય તો એની જગ્યાએ છે. આ ભીં હજી ફેરે ફેરે ગઈ બે ભીહું ને ફૂલ ઢારિયું ભરાઈ ગયું. આ ખાસો એટલો દબાવે દબાવે ને ભરીને દે હાથી હાથ ગલા આવે ગયા. એક ગલ્લો તો આ નાખી દીધો જાય એટલો નહીં. આગળમાં વાંધો ને ત્યાં તો બાંધાઈ હે પાડી જગ્યા હે તે. આ હે ને કંઈક નાખવું જોઈએ એવું કાગર કા નકર તો ભીંજે હે. જોઈએ છે મેં વરસીએ તો લગભગ આ સરાઈ જશે ને વેજે હે તો કાગળ નાખી દીધું. સાઈડનું કામ એક નીકળે ગયું. હવે એક મગોટું હારવાનું હતી, એનો હવે કાલે વારો લીધું. અટાણે તો હજી રાંધવાનું બાકી છે. રાંધેલી હું તો તે એક વાગે જશે, બાર તા વાગે ગયા. એટલે ધ્રાણા હા ફૂલ ખાઈને હજી લુગડા ઉપાડવાના હે.